Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં હું કરણસિંહ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એસઓસીએમ બસો ચાર ગ્રામીણ સમાજશાસ્ત્ર પેપરનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર એકમ અગિયાર ગ્રામીણ સમાજમાં બદલાતી તરાહ તરીકે સત્તા અને જ્ઞાતિ, આ બે શબ્દને કેન્દ્રમાં રાખી ને આપણે અભ્યાસ કરવાનો છે. આપણે બધા વિદ્યાર્થીઓ ગ્રામીણ ગ્રામીણ સમાજથી પરિચિત છીએ કે અને મૂળ મૂળભૂત રીતે આપણે બધા ગ્રામ ગામડાઓમાંથી જ આવતા હોઈએ છીએ અને ગામડામાં વસવાટ કરતા હોય હોતા હોઈએ છીએ. ત્યારે આ સત્તા અને જ્ઞાતિનો કોન્સેપ્ટ આપણે ગ્રામીણ સમાજશાસ્ત્રના સંદર્ભે સમજવાનો છે. આ એકમનો તમે અભ્યાસ કરશો તો તમને શું જાણવા મળશે? તો સ્વતંત્રતા બાદ ભારતના જે ગ્રામીણ સમાજના જ્ઞાતિ પ્રથાના માળખામાં જે પરિવર્તન આવ્યું છે એ પરિબળો વિશે તમે જાણી શકશો. ગ્રામીણ સમાજમાં જે પરિવર્તન લાવે છે તે પરિબળોનું વર્ણન તમે કરી શકશો. ગ્રામીણ સમાજમાં જે આ બદલાયેલી તરાહ છે સત્તા અને જ્ઞાતિ, એના વિશે તમે સમજી શકશો. તો આ એકમના અભ્યાસ બાદ આટલો તમને લાભ થશે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે સમાજશાસ્ત્રની વિવિધ શાખાઓ છે. એમાંની એક શાખા એટલે ગ્રામીણ સમાજશાસ્ત્ર. મુખ્યત્વે આપણે બધા જાણીએ છીએ કુટુંબ, ધર્મ, લગ્ન, આ બધી સમાજશાસ્ત્રની શાખાઓમાં ગ્રામીણ સમાજશાસ્ત્ર જે છે એ સૌથી મહત્વની શાખા છે. ગ્રામીણ સમાજશાસ્ત્રનો આમ તો જોવા જઈએ તો ઉદ્ભવ આપણા દેશની અંદર અને એ આર દેસાઈ નામના જે વિદ્વાન છે એમને ઇન્ટ્રોડક્ટરી રૂરલ સોશિયોલોજી લખી અને આપ્યું અને એની અંદરથી ગ્રામીણ સમાજના અભ્યાસો વધુ ને વધુ થવા માંડ્યા. અને એમ એન શ્રીનિવાસ છે, એસ સી દુબે છે, મેકિમ મેરિયટ છે, આ બધા વિદ્વાનોએ The Indian Village, India's Village, The Remembered Village આવા અભ્યાસો કરી અને ગ્રામીણ સમાજશાસ્ત્રની શાખાને વધારે મજબૂત બનાવી. તો એમાં જ આપણે ગ્રામીણ સમાજમાં જે પરિવર્તન આવી રહ્યું છે એમાં સત્તા અને જ્ઞાતિ એ કઈ રીતે સંકળાયેલ છે અથવા તો એનું સ્થાન ક્યાં છે એ વિશે આજે આપણે માહિતી મેળવવાની છે. ગ્રામીણ સમાજની અંદર આપણે સૌ જાણતા હોઈએ છીએ કે ગામડું એટલે શું? તો કે રૂડું, રળિયામણું, હરિયાળું, આ જે વ્યાખ્યા બાંધી છે આપણે એ ગામડું. તો ના, the Ram the remembered village Rampura ગામની અંદર શ્રીનિવાસ કહે છે કે ગામડું એટલે કે ફક્ત હરિયાળું જ નહીં, પરંતુ એની વ્યવસ્થા છે, જ્ઞાતિની વ્યવસ્થા છે. ત્યારબાદ આપણે જોઈ શકીએ છીએ કે ત્યાં કચરાના ઢગલાઓ હોય છે તે કેટલા પ્રમાણમાં સ્વચ્છતા હોય છે તે, ત્યારબાદ એની અંદર કોણ સત્તા ભોગવી રહ્યું છે તે, આ બધી જે બાબતોનો સમાવેશ થાય એ ગ્રામીણ સમાજશાસ્ત્ર છે. અને એના આધારે જ એમ એન શ્રીનિવાસે પ્રભાવી જ્ઞાતિ, ડોમિનન્ટ કાસ્ટ, એ આખો એક ખ્યાલ આપ્યો આપણને. આમ તો એમ એન શ્રીનિવાસના દરેક ખ્યાલ પશ્ચિમીકરણ હોય, સંસ્કૃતિકરણ હોય કે પ્રભાવી જ્ઞાતિ હોય, અને આધુનિક ભારતમાં જે સામાજિક પરિવર્તન આવી રહ્યું છે તે, આ તમામ ખ્યાલો લગભગ એમને ગ્રામીણ સમાજને કેન્દ્રમાં રાખીને આપ્યા છે. અથવા એમ કહીએ તો ના નહીં કે એમને ગ્રામીણ સમાજમાંથી આ ખ્યાલો મળ્યા છે. પરંતુ ગ્રામીણ સમાજશાસ્ત્રનો આ અભ્યાસમાં સત્તા અને જ્ઞાતિનું સ્થાન ક્યાં છે? ઓથોરિટી, આપણે જાણીએ છીએ મેક્સ વેબરે સત્તાના ત્રણ પ્રકારો આપ્યા છે: વિભૂતિમાન સત્તા, બૌદ્ધિક સત્તા અને પરંપરાગત સત્તા. આ ત્રણ સત્તાના પ્રકારો આપ્યા. એ જ રીતના આપણે જો જ્ઞાતિને સમજીએ છીએ ત્યારે સૌથી પહેલા આપણને ભારતીય સમાજશાસ્ત્રના પિતા જીએસ ઘુર્ય યાદ આવવા જોઈએ કે એમને જ્ઞાતિ અંગે પીએચડીનો અભ્યાસ કર્યો, Caste and Race in India, અને એમાં એમને જ્ઞાતિના છ લક્ષણો આપ્યા છે. એ લક્ષણો વિશે પણ આપણે આજે અભ્યાસ કરવાનો છે. તો આ ગ્રામીણ સમાજશાસ્ત્રની આટલી પૂર્વ ભૂમિકા બાંધ્યા બાદ આપણે ગ્રામીણ સમાજશાસ્ત્રની અંદર સત્તા અને જ્ઞાતિની તરાહ તપાસીશું. સત્તા અને માળખામાં બદલાયેલી તરાહ, એનો પ્રથમ મુદ્દો. સત્તાના માળખામાં જે બદલાયેલી તરાહ છે એની અંદર આપણે જોઈએ તો સ્વતંત્રતા બાદ પંચાયતી રાજ જે આવ્યું, એટલે પરંપરાગત જે પંચાય પંચ ભેગું થતું હતું એ એમાં પરિવર્તન આવ્યું અને પંચાયતી રાજ, ગ્રામીણ ચૂંટણી, અનામત, એમાં અનુસૂચિત જાતિ અને જનજાતિને પણ સત્તાની અંદર સ્થાન મળવા માંડ્યું. એની અંદર એમને બેઠકો આપવામાં આવી. એટલા માટે સત્તાના માળખામાં શું આવ્યું? પરિવર્તન આવ્યું. અને એ પરિવર્તનના કારણે ગ્રામીણ સમાજમાં જે નિમ્ન સમુદાય છે અથવા તો નિમ્ન વર્ગ છે એને એને સત્તા મળવા માંડી અને એ સત્તાના કારણે એમનામાં પરિવર્તન આવ્યું. એટલે એમનામાં પરિવર્તન આવતા ગ્રામીણ સમાજમાં પરિવર્તન આવ્યું છે. સમાજમાં પરિવર્તન આવ્યું, ગામડામાં પણ પરિવર્તન આવ્યું. તો આ પ્રથમ મુદ્દો થયો કે સત્તાના માળખામાં બદલાયેલી તરાહ. નવા નેતૃત્વનો ઉદ્ભવ. આપણે આગળ જોયું કે એમ એન શ્રીનિવાસે જે ડોમિનન્ટ કાસ્ટનો જે અભ્યાસ આપ્યો, એનો ખ્યાલ આપ્યો પ્રભાવી જ્ઞાતિનો, એની અંદર જેની પાસે જમીન હોય વધારે પ્રમાણમાં, અથવા તો જેની પાસે રાજકીય સત્તા હોય, અથવા તો જ્ઞાતિનું જેની પાસે વધારે પ્રભુત્વ, એ નેતૃત્વ કરે અથવા તો સત્તા ચલાવે.
પણ વર્તમાનની અંદર એ ખ્યાલ બદલાયો. ગ્રામીણ સમાજની અંદર પણ ચૂંટણીઓમાં, સરપંચમાં, સભ્યની બેઠકોમાં નવા નવા નેતૃત્વ ઉદ્ભવ્યા અને બધાને સમાન તક આપવામાં આવી. એના કારણે થઈ અને નવા જે સમાજને સંચાલન કરી શકે એવા ચહેરાઓ આપણી સામે આવ્યા અને એના કારણે જ આપણને ઘણા બધા એવા જ્ઞાતિગત નહીં પરંતુ બિનસાંપ્રદાયિક, આગળ મુદ્દો છે જ બિનસાંપ્રદાયિકકરણ, પરંતુ બિનસાંપ્રદાયિક રીતે જે નેતૃત્વ કરી શકે, જે સંચાલન કરી શકે એવા નવા નેતૃત્વનો ઉદ્ભવ થયો. પરંપરાગત જે નેતૃત્વ ચાલ્યું આવ્યું હતું હતું એ માળખું તૂટ્યું અને બંધારણના કારણે થઈ અને તમામ વર્ગને, તમામ સમુદાયને સમાન તક આપી, અનામત બેઠકો આપી અને એના કારણે થઈ અને એમને એક વધારે એક આ લાભ મળ્યો અને નવા નેતૃત્વ આપણી સમક્ષ સમાજની અંદર આવ્યા. સામાજિક ગતિશીલતામાં વધારો. ગતિશીલતાના આમ બે પ્રકારો છે, આડી ગતિશીલતા અને ઊભી ગતિશીલતા. અહીં ગ્રામીણ સમાજશાસ્ત્રની અંદર ઊભી ગતિશીલતા કામ આવે છે. કઈ રીતે? તો કે સમાજની અંદર જે પરંપરાગત વ્યવસાયો હતા એનો હવે પરિવર્તન આવ્યું અને આપણે જાણીએ છીએ તેમ કે એ વ્યવસાયમાંથી એ બહાર થયા અને શિક્ષણ મેળવતા થયા અને શિક્ષણ મેળવવાના કારણે શિક્ષણ અને આવા જે પંચાયતી રાજમાં જે સુધારા થયા તે, નિમ્ન વર્ગને જે સ્થાન મળ્યું તે, આ બધા પરિવર્તનોના કારણે મૂળભૂત રીતે દરેક જ્ઞાતિને અહીં અધિકાર મળ્યો અને એના કારણેથી જે પરંપરાગત વ્યવસાયનું માળખું હતું એ તૂટ્યું અને બધા જ જ્ઞાતિઓને, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ઓબીસી, આ તમામનો સમાવેશ થાય અને એમને ફરી પાછું એક રાજકીય નહીં પરંતુ સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક, સાંસ્કૃતિક આ બધી જ દ્રષ્ટિએ એમને સ્થાન મળ્યું અને સમાજમાં એમનો દરજ્જો ઊંચો આવ્યો. જેમ સમાજમાં એમનો દરજ્જો ઊંચો આવતા ગ્રામીણ સમુદાયમાં પણ એમનો દરજ્જો ઊંચો આવ્યો. એટલા માટે અહીં સામાજિક ગતિશીલતામાં એમનો વધારો થયો. કારણ શું? સત્તા અને જ્ઞાતિના જે તરાહ બદલાયા, જે એમાં પરિવર્તન આવ્યું, એના કારણે થઈ અને એમના સમાજમાં ઊભી ગતિશીલતા વિકસી. દરેક સમુદાયની અંદર વર્ણ વ્યવસ્થાનું આપણે જાણીએ છીએ તેમ અંત આવ્યો. મૂળ ચાર વર્ણ, બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય અને શૂદ્ર, આ વર્ણ વ્યવસ્થાનો અંત આવ્યો અને એના કારણે થઈ અને ગ્રામીણ સમાજમાં પણ ઘણું બધું પરિવર્તન આવેલું છે. સત્તાના માળખામાં પણ આવ્યું અને આગળ જોઈશું કે જ્ઞાતિના માળખામાં પણ કઈ રીતે આવ્યું. એ જ રીતના રાજકીય જાગૃતિ.
વિદ્યાર્થી મિત્રો, રાજકીય જાગૃતિ એ શિક્ષણના કારણે આવી એમ કહીએ તો ના નહીં. એનું કારણ છે કે જે વ્યક્તિ શિક્ષણ લીધેલું છે એને બંધારણ વિશે ખ્યાલ છે. ભારતનું બંધારણ આપણે જાણીએ છીએ કે જેમાં અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી છે. એટલે જે નિમ્ન વર્ગને જે પેલા સ્થાન નહોતું મળતું અથવા તો પ્રાચીન જે સમય હતો, એના આઝાદી પહેલાનો જે સમય હતો, એની અંદર ગ્રામીણ સમાજમાં જે પંચો જે બેઠતા હતા એ પંચમાં કદાચ એમનું સ્થાન ન હતું. પરંતુ વર્તમાન સમયની અંદર ગ્રામીણ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય કે લોકસભા હોય, કોઈ પણ જગ્યા ઉપર કે સંસદ હોય, એમાં એમને અનામત આપવામાં આવી છે. અને આ રીતના એમાં એમની જ્ઞાતિઓમાં પણ આ રીતના સભાનતા આવી અને એ સભાનતાના કારણે એમના પાસે સત્તાનું પરિબળ આવ્યું અને એના કારણે થઈ અને એમનામાં રાજકીય રાજકીય જાગૃતિનો ખ્યાલ વિકસ્યો અને આ રાજકીય જાગૃતિના કારણે એમનામાં એક પક્ષ મજબૂત બન્યો. જ્યારે એમનો અવાજ કોઈ સાંભળવા તૈયાર ન હતું ત્યારે આ બેઠકોના કારણે એ બેઠકોની અંદર તેઓ ચૂંટાયા અને ચૂંટાયા બાદ રાજકીય પક્ષે તેઓ આગળ વધ્યા અને એમાં એમનો અવાજ, એમના પ્રશ્નો એ બધા સાંભળતા થયા અને એના કારણે થઈ અને આ રાજકીય પ્રભુત્વ એમનામાં વિકસ્યું. અને આપણે એમ એન શ્રીવાસ એમ એન શ્રીનિવાસને વારે ઘડીએ યાદ કરવા પડે કે પ્રભાવી જ્ઞાતિનો ખ્યાલ જે છે એ તૂટ્યો આ રાજકીય જાગૃતતાના કારણે. અને એ મહત્વની એક પરિબળ છે કે શિક્ષણ, શિક્ષણના કારણે વધારે જાગૃતતા વિકસી, એટલા માટે ગ્રામીણ સમાજમાં પણ આ રાજકીય ક્ષેત્રે પરિવર્તન આવ્યું. ત્યારબાદ બિન સાંપ્રદાયિકરણ. આપણે જાણ આપણે ભણી રહ્યા છીએ સત્તા અને જ્ઞાતિમાં બદલાયેલી તરાહ, તો એમાં બિન સાંપ્રદાયિકરણ કઈ રીતે? તો જ્યારે આપણે કોઈ પણ સંપ્રદાય, ધર્મ, જાતિ, જ્ઞાતિ, કોઈ પણ વ્યક્તિ નેતૃત્વ તરીકે, નેતા તરીકે જ્યારે આપણી સામે આવે છે ત્યારે એને જ્યારે નિર્ણય લેવાના હોય છે, પછી એ સરપંચ હોય, જ્ઞાતિ પંચના સભ્ય હોય, ત્યારે હંમેશા ન્યાયને પક્ષે લેવાના હોય છે. તો એની અંદર આપણે સત્તા અને માળખામાં જ્યારે પરિવર્તન આવે છે, હા એ વાત જુદી છે કે વર્તમાનમાં ક્યારેક સંપ્રદાય ભાવ વિકસતો જાય છે, પરંતુ જે પક્ષ સત્તા હોય, જેની જેની પાસે આવો નેતૃત્વ હોય, એની ક્ષમતા હોય, ત્યારે એમને બિન સાંપ્રદાયિકરણનો ભાવ રાખવો પડે છે, તો જ એ યોગ્ય નિર્ણય લઈ શકે છે. એ પણ એક સત્તા અને બદલાઈ રહી છે જ્ઞાતિ વ્યવસ્થામાં એક પરિબળ છે. સામાજિક અંતરમાં ઘટાડો, સોશિયલ ડિસ્ટન્સ જેને આપણે કહીએ છીએ. એક સમય હતો કે ગ્રામીણ સમુદાયની અંદર અમુક જગ્યા ઉપર અમુક જ્ઞાતિના ઘરો હોય, બીજી જગ્યા ઉપર બીજી જ્ઞાતિના ઘરો હોય, એ વર્તમાનની અંદર પરિવર્તન આવ્યું છે. અને હવેનો સમય કદાચ નિમ્ન તો નિમ્ન પરિવર્તન, પરંતુ હવે એવા સોસાયટીઓ કે એવા ઘરો કે એવી જગ્યાઓ કે પરંપરાગત વ્યવસાયો પણ તૂટ્યા એના કારણ. અને બીજું કે બંધારણમાં જે સ્થાન મળ્યું, રાજકીય જગ્યાએ સ્થાન મળ્યું, આગળના મુદ્દાઓ આપણને બધા કામ આવશે કે શિક્ષણ લીધું અને એ બધા એના કારણે થઈ અને જાગૃતતા જે આવી, રાજકીય જાગૃતતા આવી, સામાજિક જાગૃતતા આવી, શૈક્ષણિક જાગૃતતા આવી, અરે ધાર્મિક જાગૃતતા આવી, આ બધી જે જાગૃતતાઓ આવી એના કારણે થઈ અને લોકોના સામાજિક અંતરમાં પણ ઘટાડો થયો. જે પેલા ભેદભાવ હતા, હા, એ આપણે એમ નથી કહેતા કે સંપૂર્ણ રીતે નાબૂદ થયા છે, પરંતુ પ્રમાણમાં એનો ઘટાડો થયો છે. જ્ઞાતિવાદને ઉત્તેજન, આગળ આપણે બિનસાંપ્રદાયિકરણ જોયું, અહીં જ્ઞાતિવાદને ઉત્તેજન. આપણે જાણીએ છીએ કે રાજકીય બાબત જ્યારે આવે ત્યારે કોઈ જ્ઞાતિ પક્ષના નેતા હોય તો એને સૌથી વધારે મત મળતા હોય છે, પછી ભલે એ નેતૃત્વ કરવા સક્ષમ ન પણ હોય, પરંતુ આ એક આપણે કહી શકીએ ને કે મર્યાદા છે એમની. તો આ મર્યાદા પણ જ્ઞાતિવાદના ઉત્તેજનમાં આવે છે કે ભાઈ ગ્રામીણ સમાજ બદલાઈ રહ્યો છે, પરંતુ જો યોગ્ય રીતે આ નેતૃત્વ પણ જેવો કોઈના હાથે નહીં જાય, એવું નથી કે રાજકીય પક્ષ જ એમને મજબૂત બનાવી શકે, શૈક્ષણિક પક્ષ પણ મજબૂત બનાવી શકે, પરંતુ આ જે જ્ઞાતિવાદ છે એને તોડવો પડે. તો અમુક વખત એવું પણ થાય છે કે આવા બધા પરિબળોના કારણે જ્ઞાતિવાદને ક્યારેક ઉત્તેજન પણ મળતું હોય છે, એ એની મર્યાદા છે. સત્તાનું વિકેન્દ્રીકરણ થતું જોવા મળે છે કે ગ્રામીણ સમાજની અંદર જે સત્તાનું કેન્દ્રીકરણ હતું, જે પરંપરાગત સત્તા હતી, એ પરંપરાગત સત્તા હવે તૂટી રહી છે અને સત્તા એ વિકેન્દ્રિત થઈ રહી છે. અનામતના કારણે કે પછી બંધારણના કારણે કે જોગવાઈઓના કારણે કે ઘણી બધી જગ્યાઓ પર ગ્રામીણ સમાજની અંદર બધી જ બધા જ સમુદાયને, બધા જ ધર્મના લોકોને સમાન સ્થાન મળ્યું છે. આમ પણ આપણો ભારત દેશ જે છે એ બિનસાંપ્રદાયિક દેશ છે, તો એ પણ એક મૂળભૂત પાસું છે કે જે સત્તા અને સત્તાના માળખામાં જે બદલાઈ રહ્યું છે અથવા તો સત્તાના માળખામાં પરિવર્તન લાવી રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો મિત્રો કે આ સત્તા અને માળખામાં બદલાયેલી તરાહોમાં આ બધા કારણોસર આપણે ઘણી બધી જગ્યા ઉપર સત્તાના પ્રકારોમાં પરિવર્તન આવ્યું. મેક્સ વેબરે જે સત્તાના પ્રકારો આપ્યા એની અંદર આપણે ત્રણ સત્તાના પ્રકારો છે કે એક તો વિભૂતિમાન સત્તા, જેને ચમત્કારિક સત્તા કહેવામાં આવે છે, જેના ઉદાહરણ તરીકે આપણે ગાંધીજી, વિનોબા, આ બધા લોકોને જોઈ લઈ શકીએ કે એ લોકો હાજર હોય અને એ નેતા બની જાય, અને એ નેતા કંઈ પણ ન શકીએ પરંતુ એમના પાસે આ સત્તા હતી, ચમત્કારિક સત્તા જેને કહેવાય કે જેનો પડ્યો બોલ લોકો ઝીલતા હોય. એ જ રીતના પરંપરાગત જે સત્તા છે કે રાજાના દીકરો જ રાજા બને, તો આ માળખામાં પણ પરિવર્તન આવ્યું છે. અને બૌદ્ધિક કાનૂની જે સત્તા છે, જે વર્તમાનની અંદર દરેક સમાજના લોકો પોલીસ, હાઈકોર્ટ, ન્યાયાલયમાં જજની નોકરીઓ, વકીલની નોકરી, બધી જ જગ્યા ઉપર પોતાનો વર્ચસ્વ જમાવી રહ્યા છે અને પોતે પોતાનું સ્થાન મેળવી રહ્યા છે લાયકાત મુજબ. તો આ રીતના સત્તાનું વિકેન્દ્રીકરણના કારણે ઘણી બધી બાબતોમાં પરિવર્તન આવ્યું છે. તો આ સત્તાનું જે બદલાયેલ માળખું છે એ આપણને જોવા મળે છે. હવે જોઈએ જ્ઞાતિ વ્યવસ્થા, કાસ્ટ. આ કાસ્ટ જે શબ્દ છે એ પોર્ટુગીઝ શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે. આમ તો જીએસ ઘુરીએ પણ કહ્યું છે કે જ્ઞાતિની વ્યાખ્યા બાંધવી એ બહુ અઘરી છે, એટલા માટે જ એમને જ્ઞાતિના લક્ષણો આપ્યા છે. જીએસ ઘુરીએ, વિદ્યાર્થી મિત્રો, આપણે આગળનો જે વર્ગ છે એની અંદર જીએસ ઘુરીએનો અભ્યાસ કરાવ્યો છે, એની અંદર એમને જ્ઞાતિના છ એક જેટલા લક્ષણો આપેલા છે. અને બીજું કે જ્ઞાતિના લક્ષણો તો આપ્યા, પરંતુ એમને જ્ઞાતિના અભ્યાસો પણ કરેલા છે, જેના અંદર મુખ્ય એમનો પીએચડીનો વિષય છે caste and race in India, caste class in India, caste class and occupation, જે વ્યવસાય સાથે સંકળાયેલ છે. એટલે આ જ્ઞાતિના લક્ષણોના આધારે આપણે આ જ્ઞાતિ વ્યવસ્થા સમજવાની છે. અને તો પણ રીજલે એમને જ્ઞાતિને વ્યાખ્યા આપતા કહે છે કે જ્ઞાતિ એ કુટુંબો અથવા કુટુંબોના સમૂહોનું એક જૂથ છે, જેને એક સામાન્ય નામ આપવામાં આવે છે. જ્ઞાતિ એક સમૂહ છે જે કુટુંબોનું જૂથ છે, એને આપણે જ્ઞાતિનું નામ આપી દીધું છે. આવી સામાન્ય સમજ આપણને રીજલે જ્ઞાતિ વ્યવસ્થા માટે આપે છે. જ્ઞાતિ વ્યવસ્થાના લક્ષણોમાં પરિવર્તન. વિદ્યાર્થી મિત્રો, આ જે લક્ષણ છે એ જીએસ ઘુરીએ આપેલા છે. Caste and Race in India એમનું જે પુસ્તક છે એની અંદર એમને આપેલા છે. એમનો પીએચડીનો અભ્યાસ પણ છે. તો પહેલું જ લક્ષણ છે કે સમાજનું જુદા જુદા ખંડોમાં વિભાજન. સ્વતંત્રતા પહેલા જે સમાજનું વિભાજન થયેલું હતું, જે વર્ણ વ્યવસ્થા જોવા મળી હતી, એની અંદર જે સમાજના ખંડો પાડવામાં આવ્યા હતા એમાં હવે પરિવર્તન આવ્યું છે. વર્ણ વ્યવસ્થાની અંદર આપણે જોઈએ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આ બધા ખંડોનું હવે વિભાજન થયું છે. અને વર્તમાનમાં જ્ઞાતિ જે પ્રથા હતી એ નાબૂદ થઈ અને એના સમાજની અંદર જે જુદા જુદા ખંડો હતા જ્ઞાતિ પ્રથાના એ નાબૂદ થઈ અને એની અંદર વર્તમાનમાં પરિવર્તન આવ્યું છે. એ જ રીતના સામાજિક કોટીક્રમ, કઈ જ્ઞાતિ ઊંચી, ઉચ્ચ, ઉચ્ચ, મધ્યમ અને નિમ્ન, આ રીતના જે એમના ક્રમ પાડવામાં આવ્યા હતા એ ક્રમ પણ હવે ધીરે ધીરે ઘટી રહ્યા છે. હું એમ નથી કહેતો કે સંપૂર્ણ જ્ઞાતિવાદ એ નાબૂદ થયો છે, પરંતુ આ જ્ઞાતિ વ્યવસ્થાના લક્ષણમાં પણ પરિવર્તન તો આવ્યું જ છે. ખાનપાન પરના પ્રતિબંધો.
પહેલેનો એક સમય હતો કે અમુક વ્યક્તિ જ અમુક હાથનું બનાવેલું ખાય, અમુક જગ્યા ઉપર એમને મંદિરમાં પ્રવેશ ન હોય, અથવા તો કોઈના હાથનું લીધેલું ખાય, અધરથી લઈને ખાય. આ જે જ્ઞાતિ વ્યવસ્થા હતી એ ખાનપાન પાન પરના જે પ્રતિબંધો હતા, પવિત્રતા અપવિત્ર વિશે અપવિત્રતા વિશેનો ખ્યાલ હતો, તો એમાં પણ હવે ગ્રામીણ સમાજની અંદર પરિવર્તન આવ્યું છે, જ્ઞાતિના માળખાની અંદર પરિવર્તન આવ્યું છે. ત્યારબાદ જીવનસાથીની પસંદગી પર જે નિયંત્રણ હતું, આપણે એને અંતરલગ્ન પ્રથા કહેશું કે જ્ઞાતિના પેટા જ્ઞાતિના સમૂહની અંદર જ જે લગ્ન કરી શકે અથવા તો જે પોતાની જ્ઞાતિ બહાર લગ્ન કરે. પહેલેનો સમય તો એવો હતો કે ગ્રામીણ સમાજમાં જો પોતાની જ્ઞાતિ બહાર લગ્ન કરે તો એને જ્ઞાતિ બહાર કરવામાં આવતા અથવા તો સમાજનું એના ઉપર નિયંત્રણ રહેતું અથવા તો એમના દ્વારા જે સંતાનો થતા એમનો લગ્ન વ્યવસ્થા અથવા તો સગપણ સંબંધ કરવામાં બહુ જ મુશ્કેલી પડતી હતી. પરંતુ હવે આ જીવનસાથીની પસંદગી પર જે નિયંત્રણ હતું એ લક્ષણમાં પણ હવે પરિવર્તન આવ્યું છે. વ્યવસાય પસંદગી પર નિયંત્રણ. આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે પહેલાનો જે સમય હતો એની અંદર લુહારનું કામ એ લુહાર જ કરે, જેમ કે એમની કોડ હોય, ગ્રામીણ સમાજ માટે એક શબ્દ છે અથવા ગ્રામીણ સમાજમાં આ લોકબોલીનો પ્રચલિત શબ્દ છે કે કોડ જેને કહેવામાં આવે છે, કે ત્યાં જઈ અને એ લોકો પોતાને જે લુહારનું કામ લોખંડો ટીપવાનું એ જ કામ કરે. એ જ રીતના સુથાર છે એ સુથારી કામ કરે, જે લાકડાનો વ્યવસાય કરે છે. એ જ રીતના દરજી છે એ દરજી કપડાં સીવવાનું કામ કરે. તો આ એમના વારસાગત જે વ્યવસાય હતા કે એમના પુત્ર હોય કે એમના કોઈ બીજા હોય પરિવારજનો, એ જ આ કામ સાથે સંકળાયેલા હતા. પરંતુ વર્તમાનમાં એવું નથી. હવે વર્તમાનનો સમય બદલાતા દરેક જ્ઞાતિના જે પુત્રો છે અથવા સંતાનો છે એ પોતાનો વ્યવસાય પસંદ કરવા ઉપર પસંદગી ઉપર આધાર અથવા સ્વતંત્રતા લઈ શકે છે. તો આમાં પણ પરિવર્તન આવ્યું છે. નાગરિક અને ધાર્મિક અધિકારોથી વંચિત. રાજકીય ક્ષેત્રે જે બંધારણ કક્ષાએ જે પરિવર્તન આવ્યું અને એની અંદર જે જોગવાઈ કરવામાં આવી તો નાગરિક તરીકે એમને સમાન હકો મળ્યા અને ધાર્મિક તરીકે આપણે જોઈએ કે મંદિરોમાં અમુક જગ્યા ઉપર પ્રવેશ નહોતો, તો હવે એમની અંદર બધી જ કક્ષાએ નહીં પરંતુ નિમ્ન કક્ષાએની અંદર પરિવર્તન તો આવ્યું જ છે. એ નાગરિક, એ રાજકીય હોય, ધાર્મિક હોય, સામાજિક હોય કે શૈક્ષણિક હોય, તો આવા અધિકારોમાં જે વંચિત રહી જતા હતા એની અંદર પણ પ્રમાણમાં પરિવર્તન આવ્યું છે. તો આ સત્તા અને જ્ઞાતિ વ્યવસ્થાના લક્ષણોમાં જે પરિવર્તન આવ્યું એ વિશે આપણે અભ્યાસ કર્યો. એની અંદર બિનસાંપ્રદાયિકરણ, રાજકીય જાગૃતિ, ત્યારબાદ આપણે જ્ઞાતિ વ્યવસ્થા, જ્ઞાતિવાદને જે ઉત્તેજન મળ્યું છે તે, અને એના પહેલા આપણે જોયું કે સામાજિક જાગૃતતા આવી, સામાજિક ગતિશીલતા વધી અને એમને બધી જ જગ્યા ઉપર સ્થાન મળ્યું. રાજકીય જાગૃતતાના કારણે એમનામાં શૈક્ષણિકતા આવી, તો ગ્રામીણ સમાજના આ સત્તાની અંદર પરિવર્તન આવ્યું, સત્તાનું વિકેન્દ્રીકરણ થયું. ત્યારબાદ આ સત્તાની અસર જ્ઞાતિ વ્યવસ્થા ઉપર કઈ થઈ, જ્ઞાતિ વ્યવસ્થાના લક્ષણોમાં કઈ કઈ રીતના પરિવર્તન આવ્યું? તો વ્યવસાયની પસંદગી પર જે નિયંત્રણ હતું એ તૂટ્યું. આપણે નાગરિક અને ધાર્મિક જે અધિકારો હતા એ એ પણ તૂટ્યા અને એમને મળવા માંડ્યા, એમનું સ્થાન ઊંચું આવવા માંડ્યું. તો ગ્રામીણ સમાજની અંદર આ રીતના સત્તા અને માળખાની અંદર, જ્ઞાતિની અંદર બદલાતી તરાહો આપણે જોઈ વિદ્યાર્થી મિત્રો. એની અંદર હજી પણ આગળ આપણે જ્ઞાતિ વ્યવસ્થાના જે પરિવર્તનો છે, સત્તાના જે પરિવર્તનો છે, એ આજે આપણે નેક્સ્ટ ટાઈમ આપણે જોઈશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય માટેના પ્રશ્નોમાં તમે સત્તા અને જ્ઞાતિ વ્યવસ્થાને સમજાવો એવો પ્રશ્ન તમે અભ્યાસ કરી શકો. જ્ઞાતિ વ્યવસ્થાનો તમે અર્થ આપી અને તેના લક્ષણો વિશે તમે અભ્યાસ કરી શકો છો. વધુ માહિતી માટે તમે આ પુસ્તકો જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે ગ્રામીણ સમાજશાસ્ત્રમાં જ નવા ટોપિક સાથે આપણે મળીશું. આ જ એકમના ટોપિક સાથે આપણે મળીશું. ત્યાં સુધી મને કરણસિંહ પરમારને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોના આભાર સાથે રજા લઉં છું. આભાર.
स्वाध्यायः परमं तपः।